ઝઘડીયા તાલુકામાંથી પસાર થતાં અને રાજપીપળા અંકલેશ્વર અને ભરૂચવાલિયા નેત્રંગને જોડતા તમામ રાજ્ય ધોરીમાર્ગો તથા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ અને ગામડાઓને જોડતા તમામ રસ્તાઓ બેહાલ બન્યા છે તંત્ર દ્વારા ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં આવે છે પરંતુ વાહનો અને ઓવરલોડ વાહનોના કારણે જેસે તેની પરિસ્થિતિ ઊભી થાય છે અને સમારકામ પાછળ ખર્ચેલા સરકારના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા છે આજ રોજ ઝઘડિયા ગામના યુવાનોએ રોડ રસ્તા બેહાલ બાબતે અનોખો વિરોધ નોંધાવ્યો હતો યુવાનોએ જાતે ધોરીમાર્ગના પાવડા ત્રિકમ લાવી ખાડાઓ પૂરી તંત્રની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો યુવાનોએ જણાવ્યું હતું કે ઝઘડિયા તાલુકામાંથી અખૂટ ખનીજ સંપત્તિ ખનન થઈ રહી છે અને તેનો મોટો લાભ રોયલ્ટી રૂપે સરકારને પણ થઈ રહ્યો છે તેમ છતાં જગડિયા તાલુકામાંથી પસાર થતાં સરદાર પ્રતિમા ધોરીમાર્ગ ઉપરાંતના માર્ગો બનાવવા બાબતે અને તેના સમારકામ બાબતે તંત્ર ઉદાસીન રહ્યું છે જે સાંખી લેવાય નહીં જો એક અઠવાડિયામાં રસ્તાઓ ક્વોલિટી મુજબ સમારકામ નહીં કરવામાં આવે તો રસ્તા લોકો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અઝર પઠાણ સત્ય ન્યૂઝ ઝઘડિયા નમસ્કાર હું વૈભવ વસાવા સામાજિક કાર્યકર્તા આજ રોજ અમે એક મુહિમ ઉપાડેલી છે આ રસ્તો ખાડા આખો રસ્તો જે ઝઘડિયાથી આખો રસ્તો ખરાબ છે ને આ રસ્તો જે ખરાબ છે એનું કારણ છે કે અહીંયા લગભગ હજારોની સંખ્યામાં વાહનો અહીંથી જાય છે અને અહીંયા ગાડી જીએમડીસી જીઆઈડીસીની ઓવરલોડ ગાડીઓ એ ઓવરલોડ ગાડીઓના કારણે અહીં ગાડી રસ્તા ખરાબ થઈ ગયા છે ને તંત્રનું અહીંયા એ ઓવરલોડ ગાડીઓ પછાડી કોઈ પણ નિયંત્રણ નથી ને અહીંયા ગાડી આ રસ્તો ખરાબ છે લોકો વિરોધ કરે છે તોય પણ આ કોઈ કોઈ અધિકારીઓ કે કોઈ નેતાઓ કોઈ સાંભળતા નહીં હમણાં બે દિવસ પહેલાં પણ એક અમારા ગામના એક આખું પરિવારનું એક્સિડન્ટ થયું છે અને એક બેન એમાં ડેથ બી થઈ ગઈ છે ને બીજા પરિવારો અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે આવા અમે કહેવા માંગીએ છીએ તંત્ર અને સરકારને જો અઠવાડિયામાં આ રસ્તો જો નહીં બને તો અમે આ રસ્તો બંધ કરી દઈશું એ તમામ જવાબદારી સરકારની અને તંત્રની રહેશે જય હિન્દ જય ભારત નમસ્કાર જય હિન્દ જય ભારત મિત્રો મિતેશભાઈ પઢિયાળ સામાજિક કાર્યકર્તા અને બાવીસ લોકસભા ભરૂચના અપક્ષ ઉમેદવાર હાલમાં આપણે ઊભા છે ચોકડી પર આજે એક અનોખો વિરોધ ગ્રામજનો દ્વારા નોંધાવવામાં આવ્યો છે છેલ્લા ચાર પાંચ મહિનાથી આ જે રસ્તાની હાલત છે એ ખૂબ દયનીય હાલતમાં છે આર વિભાગ દ્વારા તેની પર અવારનવાર સમારકામના નામે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો જિલ્લામાંથી અને તાલુકામાંથી ઉપાડી લેવામાં આવે છે પરંતુ અહીંયા કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળતી નથી આપ જાણો છો કે જ્યારે વરસાદ પડે ત્યારે અહીંયા છપછપિયા થવા લાગે છે ખાડા પુરાઈ જાય છે અને જ્યારે વરસાદ બંધ થાય ત્યારે ધૂળની ડમરીઓથી લોકો પોતાના જીવના જોખમે પોતાના ડેસ્ટિનેશને જવા માટે મજબૂર બન્યા છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની